કાા ચેતન સોની છે અમે બધા અમારું જે ગ્રુપ છે બધા મુંબઈ જે સ્પેશિયલ ત્યાં રોપડીયા હનુમાનજી છે એમના દર્શન કરવા આવ્યા છે આ દર્શન આ મંદિરમાં પ્રવેશ કરતાં જ મને એકદમ શાંતિ લાગે છે એકદમ એકદમ શાંતિનો અનુભવ થાય છે અને મને એવું ધન્ય અનુભવું છું કે હું આ દર્શન કરવા માટે આવે અને હું બધાને કહું છું કે આજે સાંજે અહીંયા લોક ડાયરાનો પ્રોગ્રામ રાખેલો છે તો બધા જ જે દર્શકથી છે તે અહીંયા દર્શન કરવા આવશો અને રોકડિયા હનુમાનજી જે છે તે દર્શન લેવા માટે છું આશીર્વાદ લેવા માટે આવું છું આજે દર્શન કરીને તમને કેવો ધન્યતા અનુભવ છે મને એકદમ આમ દર્શન કરીને એકદમ શાંતિ અનુભવાય છે એકદમ બહાર તો એકદમ ગરમી છે પણ જ્યાં અહીંયા દર્શન મંદિરના જે પ્રાંગણમાં પ્રવેશ કરતા જ એકદમ શાંતિ લાગે છે ને ઠંડક પણ લાગે છે ચેતનભાઈ શંકરભાઈ પંચાલ ગામ નોલીસન આજે અમારા ગામની અંદર હનુમાન દાદાના મંદિરે પ્રથમ પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે આ પ્રથમ પાટોત્સવની અંદર ખૂબ જ આજુબાજુના ભક્તો અહીં ઉપસ્થિત રહ્યા અને આ દર્શનનો લાભ લેવા માટે આવ્યા એ બદલ અમે ગામવતી સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બીજા નંબરમાં આ મૂર્તિ સાતસો ને પચાસ વર્ષથી પણ વધુ સમયની છે જ્યારે મુગલોએ તમામ મંદિરો ધ્વસ્ત કરી નાખ્યા એ વખતની આ મૂર્તિ છે અને ત્યાર પછી એમની બાજુમાં બીજી જે મૂર્તિ બેસાડી છે એ હનુમાન દાદાની મૂર્તિ ભારતમાં બીજા નંબરની છે એક મૂર્તિ દક્ષિણ ભારતમાં છે અને બીજી મૂર્તિ અમારા નાતીસણ ગામની અંદર છે એ અમારું અહોભાગ્ય કહેવાય એટલે આ મંદિરનો ખૂબ જ સારો વિકાસ થાય અને વધુ સારો વિકાસ થાય એ માટે અમે રાત્રે લોકડાયરાનું પણ આયોજન કરેલું છે આ લોક ડાયરા થકી જે કોઈ આવક આવશે એનાથી મંદિરનો ખૂબ સારો વિકાસ થશે અને અમે સૌ વિચારીએ છીએ કે આ મંદિર ફક્ત દોઢ વર્ષની અંદર આટલું વિકસિત થયું છે અને ટૂંક સમયની અંદર દેશમાં તો નહીં પણ વિદેશથી પણ યાત્રાળુ અહીં આવે એવા અમારા ઈચ્છા પૂરતી રોકડિયા હનુમાન છે જે કંઈ તમે નિર્ણય નક્કી કરો તો ચોવીસ કલાકની અંદર એનું રિઝલ્ટ તાત્કાલિક મળે છે એવા આ દાદા માટે અમે જેટલું ઉપકાર માનીએ એટલો ઓછો છે આ સમગ્ર ગામવતી અને સમગ્ર મીડિયા પરિવારે આજે અમને સાથ અને સહકાર આપી આખો પ્રોગ્રામ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો એ બદલ અમે સૌનો ગામવતી આભાર માનીએ છીએ અસ્તુ